તમારે કરવું હોય કે ના કરવું હોય, નહીં તો પછી હું હેડું મારા પપ્પાના ઘેર. કહી દો કરવું હોય તો હાલ જ કરવો પડશે, નહીં તો પછી હું જઉં.
એ
વગાડે ભોણા.
નહીં વાગો. એ
અલ્યા, સીધું રમ.
નહીં વાગો. એ.
જોયું?
ભોણા, તું જજે, એક કામ કર, અંદરના રૂમમાં જઈને રમ. મસ્તી કર કર કર.
ક્યાંથી લાયા હો આને?
ક્યાંથી લાયા એટલે ભોણિયો છે મારો.
કેટલી મસ્તી કરે, જોયું ને?
તો મસ્તી તો કરાય યાર, એમાં હું ભોણિયો હોય તો મસ્તી કરવાનું જ છે કે એનું છોકરું હોય બિચારો, મસ્તી ના કરે?
તમને ખબર હે, મસ્તી કરી કરીને બધું તોડી નાખ્યું ઘરનું.
અરે પણ મોમાના ઘેર આવ્યો તો થોડું ઘણું તો મોમાનું એવું તોડફોડ થાય.
તોડફોડ થાય તો તોડફોડ થાય તો ટીવી નો રિમોટ તોડ્યો, કાચ તોડી નાખ્યો અંદરનો, પછી આ સોફાના કવર, ઓશિકાના કવર બધું બદલ્યું અમે. આ ફેદી નખ બેસી બેસીને કૂદકા મારા સોફા ઉપર.
અરે પણ એ તો ભણેજ્યું વેકેશન મનાવવા મોમાના ઘેર આવ્યું હોય તો એવી નાની મોટી મસ્તી કરે અને એવું બે ચાર હજારનું વસ્તુ ફોડે, એમાં કોઈ ના ખોટું લગાડવાનું હોય. ભણ્યું બિચારું આખો દાડો સ્કૂલમાં ને અત્યારે છોકરાનો મગજ કેવો થઈ ગયો હોય બિચારાનો. હવે વેકેશન પડ્યું હોય ને મહિના માટે આવ્યું હોય તો મહિનો મસ્તી કરી લેવા દેવાની હોય.
એમાં એ કૂદકા તો મારા પાછો નીચેથી ભાઈબંધોને લઈને આવો અને બધા કૂદકા મારા, સોફાના આખા કવર ફેદી નાખે, નીચે પડ્યા હોય, દસ વાર હરખા કરવાનો હોય મારે.
અરે એ તો કરવું પડે યાર, ભણ્યું આવ્યું હોય તો એ તો એવું બધું તો કરે, એમાં આટલું બધું ગુસ્સો ના કરવાનો હોય, વાત કરે.
તમે તો જતા રહો ઓફિસે, મારે આખો દાડો કામ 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 કામ. ઘરનું ઓછું હતું તો આ વધાર્યું તમે કામ લાઈને.
એટલે વધારે ના કહેવાય લે, મોમાના ઘેર ભોણિયો વેકેશન મનાવવા આવતો હોય કોમ વધારે થોડું કહેવાય, વાત કરે. તું ઘરમાં છોકરું નહીં આવું રઘવા કરે જવાનું, વાત કરે.
અમે બી જતા વેકેશન કરવા મામાન ઘેર, બરાબર, પણ અમે આવી મસ્તી ના કરતા, બધું તોડફોડ ના કરતા, અમે શાંતિથી બેહી રહેતા.
તે એ તો હવ હવના નેચર ઉપર હોય ભાઈ. તારા તું જતી મોમાના ઘેર શાંતિથી બેહી રહેતી, હું તો મા મોમાના ઘેર જતો ને વેકેશનમાં અને એની બુનના પછી આખો મેલો મોથા કરતો, એને મસ્તી કરતો.
એટલે જ મામાન ભોણ્યા હરખા હોતે, એટલે જ આટલી મસ્તી કરે આખો દાડો.
એ તો હોય, મોમો મસ્તી કરતો, ભણ્યો કરતો, તો કરે થોડું, એમાં ના આટલું પેલું કરે કરી લેવાનું હોય કોમ.
હવે કર લેવાનું હોય કામ તો તમે એક દિવસ ઘરે રહો એટલે કેવું કેવું કરો ને એટલે ખબર પડે, માથું દુખવા માંડે મારું માથું.
તો શું કરું શું કરું હું?
તમારા બેનને ફોન કરવાનું કરો અને એમને કહો કે લઈ જાય અહીંથી, મારે તો હમણાં કંટાળી ગયું આનાથી.
એટલે તારામાં તો મગજ જેવું હોય કે નહીં? બેનને ફોન કરીને કે કે ભણિયાને લઈ જા તું ઘેર, એવું કહેવાતું છે? વાત કરે બેનને શું થાય કે મારી ભાભીને ખંટા તો નહીં હોય મારું ભણ્યું અને મારો ભાઈ ભાભીનો થઈ ગયો એવું હોય, એમ કહેવાય? એ બધું ના કહેવાનું હોય, વાત કર.
આ તો ના કેવું હોય ને તો હું મારા પપ્પાના ઘેર જઉં, બરાબર? અને આવું પછી એક બે મહિના પછી રેજો તમે, ભાણિયા ને મામા બંને સાથે કરજો, બધું કરજો, હું આવું જ ના અહીંયા જોવા.
લે આ તો એવું ના હોય, લે આ સમજતી નહીં હવે. એટલે બેનને ફોન કરી, બેને આટલા પ્રેમથી ભણ્યા મોકલ્યો કે ભાઈના ઘેર ભણ્યો રેહ તો વળી એમ થાય પછી ભાઈને જોર આવે.
અમે રાખવા માટે તૈયાર છીએ, પણ શાંતિથી રહેતો હોય ને છોકરો તો બધા રાખે. આ તો આખો દિવસ મસ્તી કરતો હોય, મારે ઊંઘવા બી નહીં મળતું સેજ બી.
એવું ના હોય તો રાખવો પડે. હું બેનને ફોન નહીં કરવાનો, બરોબર?
તમારે કરવું હોય કે ના કરવું હોય, નહીં તો પછી હું હેડું મારા પપ્પાના ઘેર. કહી દો કરવો હોય તો હાલ જ કરવો પડશે, નહીં તો પછી હું જઉં.
એટલે હા, શાંતિ રે, કરું ફોન.
હા કરો.
હાલો, હા બોન, હું શું કહું, તારો ભોણિયો તો જબ્બર મસ્તી કરે હો. ના ના, એવું ને આ આ હું હ તાર ભાભીને કોમ વધાર્યું હોય, ખોટું મસ્તી કરે, ઘરમાં તોડફોડ કરે તે તાર ભાભી કંટાળી જઈએ. મને કે આ ભોણિયો તો જબ્બર મસ્તી કરે, તે લઈ જા ને ભોણિયાને તાર ઘેર. અરે ના ના, એવું ના હોય, એમ નહીં, ખાલી એ તો કે મસ્તી કરે. અરે ના ના, એમ તો એવું કોઈ થોડું તાર ભાભીને હાવ એવું ના હોય. એ ભોણિયું તો એને વાલું જ હોય, મોમાને વાલું હોય, મોમીને વાલું જ હોય, એવું ના હોય. ના ના, પણ આ તો એમ કે તું હવે આટલા દાડા રહ્યો, ચાર પાંચ દાડા, તે હવે કીધું રાખી. અરે એમ નહીં, એવું તો કહું હું, પણ એવું તો બોલ્યો હું. હેલો,
શું થયું?
તને ખબર પડે હ આ મારી બુન શું કે હ?
શું કે?
કે હા બધી ખબર છે કે ભાભીને મારું ભોણિયું ખંટાતું નહીં, તે કે ભાઈએ હવે કે ભાભી ના થઈ ગયા અને બુનો ના નહીં રહ્યા, અને આવું બધું જમતમ ઊંધું ઊંધું બોલવા માંડી કે ભાઈઓના ઘેર શું આવે હવે આવી ભાભીઓ ઘરમાં બેહી હોય તો. હવે લ્યો ખો તમે કે બાપાની જે જમીન ઘર છે ને એમાં કે વારસાઈમાં કે પાછળ અમારું એ નોમ આવે. હવે ભાભીને કે લે તને હું એ સહી કરું ને પછી તું એ જમીન લેજે, અડધો ભાગ આલવો પડશે કે મને એના સહી નહીં કરું.
એવું ના હોય એ તો.
એવું ના હોય નહીં, બાપાની જમીનમાં વારસાઈમાં અમારે બે ભાઈ બુનનો બેનો નોમ હોય તો હવે એ જમીન પછી મારા નોમે કરવાની થાય ને, એટલે હે ને બુનની સહી લેવી પડશે. આ બુન સહી નહીં કરે, નાટક કરશે. લે આ બોલી લે, ખા હવે તું એ જમીન લે.
ઓહો, આવું બોલ્યા?
તાણ
હા તો એમને હાલ જ ફોન કરો ને કહો કે એક મહિનો નહીં, છ મહિનો રે ને તોય વાંધો નહીં, હું એને ભણાય, સારું ખવડાય, અહીંયા જ રાખે એને, બરાબર? હાલ જ ફોન કરો ને એને કહી દો કે એ છો રહેતો અહીંયા, હો, મને કોઈ વાંધો નહીં, પ્રેમથી રાખો એને.
લ્યો, હવે ચિયા મોટા ફોન કરું હું? કઈ દીધી જે હું છ મહિના રાખે હવે.
એ તો કહી દો કે મજાક કરતા હતા.
વાહ લાલચુ વાહ.
હલો, હા બુન, એ તો મસ્તી કરતા હતા અમે તાર ભાભી બે જણા હો. ના ના, ભણ્યો બિલકુલ મસ્તી કરતો નહીં, હે ને મજાતી રે હ. અને તાર મમ્મી તો હે ને અત્યારે તો મસ્ત કેરીનો રસ ને બસ ગાઢીને ખવડાવે છે હો. આ તો મસ્તી કે બુનની મસ્તી કરીએ કે આવું કહેજો ભણ્યા પાછું લઈ જાય, બાકી ના પાડે તાર મમ્મી કે મન તો ભણ્યા વગર બિલકુલ ફાવે ના, અમારે તો ઘરમાં છોકરું છે નહીં ને, તે કે મન તો આ આવ્યું હે છોકરું તે મજા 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 પડી ગઈ હે. તે કે કે ભલે સ્કૂલો ખુલી જતી હોયથી કે હું સ્કૂલમાં મૂકવા જોઈને રાખો ઘેર કે, પણ ભણ્યાને તો કે બુનના ઘેર પાછું મોકલવાનું થતું જ નહીં. બોલ, આવું બોલી. હા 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 રે તું તાર શાંતિ હો, ભણ્યો હોય કરે છે હો. હા હા હા, હારું હારું, હા હા. વાહ, જમીનમાં અડધો ભાગ બુન માગે તે પછી ભણ્યો સારું લાગવા માંડ્યું તને. વાહ, શાબાશ શાબાશ, લાલચુ.
એ તો હવે રાખવો જ પડે ને, આવું કે હતી.
હા હા હા, રાખો રાખો.
શાંતિ મળી હશે તમને તો. રાખો એ હો.
લેડો હવે ખાવાનું બાવાનું બનાવો, ભણ્યો ને મોમો બે ખાઈએ, કેરીનો રસ ગાઢજો હો.
તો એ જ કરવાનું અમારે, જવું હું કામ જ કરવા.
હા હા હા, કોક તો મળ્યો મોથા ભારે, એની મમ્મીને હેરાન કરવા મારો ભણ્યો આવી ગયો. વાહ ભોણા વાહ.